ગુડ મોર્નિંગ ગાઈસ, આજે સવારના વાગ્યા છે આઠ અને આજે અમારે જવાનું છે બહાર, તો હું ફટાફટ ઘરનું કામ પતાવી દઉં. અને હા, આજે તમે બ્લોગ સાથે જોડાયેલા રહેજો, કારણ કે આજે તમને બહુ મજા આવવાની. ગાઈસ, બપોરનો વાગ્યો છે એક અને અમારે જવાનું છે બહાર, તો હવે અમે ફટાફટ બહાર જવા માટે નીકળીએ, મળીએ ત્યાં જઈને. છે અમારા અમેરિકાનું ચર્ચ. જેમ આપણે બધા મંદિરમાં જઈએ એમ અહીંના લોકો અહીંયા ચર્ચમાં જાય. ગાઈસ, આ છે અમારા કાકીજીનું ઘર. અહીંના ઝાડ હું તમને બતાવું તો એટલા ઊંચા ઊંચા હોય ને, આપણે ઇન્ડિયા કરતાં બી બહુ જ ઊંચા હોય. જો તમને અહીં કોઈ પણ ઝાડ નીચે જોવા ના મળે. હવે અમે અહીંથી જવાના છીએ બહાર. ગાઈસ, આ છે અમારું ઇન્ડિયન સ્ટોર.
Mix it in the bold taste of Ocean Spray cranberry juice cocktail dials up any party.
તમે કરિયાણામાં કઈ લેવાનું કાકી? ચા નહીં? આ રહી નો, આ બાજુ આગળ આવો થોડા. હા, ચમ બે જુદી જુદી વાગ વકરી? અમે તો પહેલાં શાકભાજી લઈ લેવા દે, પછી બધી વાત. અહીં વીકમાં કયા દિવસે શાક આવો છો?
બે વાર આવે છે.
બે વાર આ વીકમાં?
યા.
તો બી કયો દિવસ?
એટલે ઘણી વખત ત્રણ વાર આવે. એટલે અમેરિકન પ્રોડ્યુસ તો એવરી ડે આવે છે.
હા, એ નહીં, આપણે ઇન્ડિયનમાં.
બુધવાર સાંજે અને શનિવાર સાંજે આવે.
ઓકે, તો પછી શું આપવા આવવાનું હોય તો ખબર પડે ને અમારે જેમ કે કયા ડેટ, કારણ કે દૂરથી આવવાનું હોય એટલે.
ના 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 ના, વાત સાચી છે.
અમે મોલ્ટ્રીનથી આવ્યા.
હા હા, ક્યાં આવો? મોટરીથી આવો છો?
યા,
ના ના, સરસ સરસ. મોટરીથી ઘણા.
મારા કાકીજીને લોકો તો આવે જ છે અહીંયા, કારણ કે તો અહીંયા બાજુમાં રહે ને ક્યારો એટલે.
ઓકે.
કોણ તમે કાકી?
આયા છે મારા જોડે એ લોકો.
ઓકે ઓકે, એમને જ.
હા, પણ હું પહેલી વાર જ આવી.
ના ના, ઓકે. ભાઈ,
ઓલમોસ્ટ અમે જઈએ વાલ દોસ્તા જઈએ, પણ અહીંયા હા.
એ તમને વાલદોસા નજીક પડે છે યા, પણ એમને I think cooler freezer બગડ્યું છે કે કુલર બગડ્યું છે, એવું કંઈક છે. મને એક કસ્ટમર કહેતા હતા પહેલા.
ના, કંઈક કંઈક થયું તું ખરા વચ્ચે. મને બી મારા હસબન્ડ કહેતા હતા, I think, મને ખબર નહીં, પણ કંઈક થયું તું ખરા એમ. પણ નજીકનો કંઈ ફેર ના પડે. જો વસ્તુ સારી મળતી હોય ને તો થોડુંક ડ્રાઈવ કરી લેવામાં પણ વાંધો ના આવે.
પણ એમનું કામ સારું છે, કેમ નહીં રાખતા?
ના, બધું જ રાખે છે, બહુ મસ્ત રાખે છે. અમારે નજીક બી થાય.
અહીંયા બી અમારે તમારે પેલું પાપા જોન્સ ખરું ને, જે ટાઉનમાં પીઝા વાળું, એ ભાઈ અમારા ટાઉનના જ છે. એ અહીંયાથી એવરી વીકમાં બે ત્રણ વાર આવતા હોય છે.
હમ હમ અમારે વાલ દોસ્તા પાછું શું કે જે બન્યું છે ને જે ઇન્ડિયન સ્ટોર, એ અમારા રોડ ઉપર જ બન્યો છે, મોલ્ટ્રીનવાળા રોડ ઉપર, એટલે અમારે એકદમ ઇઝી પડે, અંદર જવાનું જ નહીં બિલકુલ.
એવું હોય તો કહેજો. ઓકે, ના ના, રાઈટ,
એટલે ફટાફટ વસ્તુ મળી જાય આપણને.
ના, વાત સાચી.
ગાઈસ, આ છે અમેરિકાનું રેસ્ટોરન્ટ, જે આપણું ઇન્ડિયન બી મળે અને અમેરિકન બી ફૂડ મળે. હવે લગભગ આપણું જ આવશે ચકા.
Welcome to Person. Please take your food from the lid tray and press finish.
લે, લઈ લે. એલ છે, ઊભું થઈ જાય.
Thank you. Here is your kadai bhendi, dal tadka.
Welcome to Person. Please take your food from the lid tray and press finish.
બહુ થોડું આઘું કરે તો my. Thank you.
Here is your paneer butter masala.
Well, thank you. Bye.
Now you guys got everything right?
Yes, we got it.
Thank you. Enjoy your food.
Thank you.
મસ્ત હો ચકા, આપણે ઘરમાં લાવવા જેવું. ગાઈસ, સાંજના વાગ્યા છે સાત અને બસ અમે આ રેસ્ટોરન્ટમાં જમી લીધું. હવે અમે જવાના છીએ પુષ્પા ટુ મૂવી જોવા. તો તમે બ્લોગમાં રહેજો, તો તમને બી બતાવીશ કે અમારું થિયેટર કેવું હોય છે અહીંયાનું. અમારું અમેરિકાનું સિનેમાઘર છે અને અમે આવ્યા છીએ પુષ્પા ટુ મૂવી જોવા. ચલો મળીએ મૂવી જોઈને. ગાઈસ, આ અમારો સિનેમાઘરનો અંદરનો ભાગ છે, બહુ જ મસ્ત લાગે છે.
ગાઈસ, રાતનો વાગ્યો છે એક અને હા, આજે અમે બહુ બધું એન્જોય કર્યું અને હા, થાક બી બહુ લાગ્યો છે. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે. ઓકે, ચલો, ગુડ નાઇટ.
Good night.
ચલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, મળીશું કાલે નવા બ્લોગ સાથે.